ટીમ ઇન્ડિયાના ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યા બાદ બીસીસીઆઈ એકસો ને પચીસ કરોડ રૂપિયાની તાબડતોબ પ્રાઇઝ મનીનું એલાન કર્યું હતું. બીસીસીઆઈએ તે સમયે સ્પષ્ટ કરી દીધું હતું કે આ પ્રાઇઝ મની ખેલાડીઓની સાથે સપોર્ટ સ્ટાફ અને સિલેક્ટર્સ વચ્ચે વહેંચવામાં આવશે. જોકે ચાહકોએ અંદાજ લગાવી શકતા નથી આ પ્રાઇઝ મનીની વહેંચણી કેવી રીતે થશે. તો હવે આ મુદ્દે પણ જાણકારી સામે આવી રહી છે. રિપોર્ટમાં જણાવ્યા અનુસાર ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ સ્ક્વોડમાં સામેલ પંદર ખેલાડીઓ સહિત કોચ રાહુલ દ્રવિડને સૌથી વધુ પાંચ પાંચ કરોડ રૂપિયા મળશે. રિઝર્વ ખેલાડીઓમાં સામેલ રિંકુ સિંહ, ખલીલ અહેમદ, આવેશ ખાન અને શુભમન ગિલ પર પણ રૂપિયાનો વરસાદ થશે. ખેલાડીઓ સિવાય અઢી અઢી કરોડ ટીમના કોચ, કોચિંગ સ્ટાફમાં વહેંચવામાં આવશે, જેમાં બેટિંગ કોચ વિક્રમ રાઠોડની સાથે ફિલ્ડિંગ કોચ ટી દિલીપ અને બોલિંગ કોચ પારસ મહામ્બ્રે સામેલ છે. એક એક કરોડ રૂપિયાનું ઇનામ અજીત અગરકરની અધ્યક્ષતાવાળી સિલેક્શન કમિટીમાં સામેલ પાંચ સિલેક્ટર્સને મળશે, જેમણે આ સ્ક્વોડની પસંદગી કરી હતી. અન્ય બે રૂમ સ્ટાફને પણ આ પ્રાઇઝ મનીમાં સામેલ કરવામાં આવે છે. તો ત્રણ ફિઝિયોથેરાપિસ્ટ, ત્રણ ફૂટબોલ નિષ્ણાંત, બે માલિશ કરનાર અને સ્ટ્રેન્થ કન્ડિશનિંગ કોચને બે બે કરોડ રૂપિયા મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.